છસો કરોડમાં આદિપુરુષ પણ બની હતી અને Kalki પણ છસો કરોડમાં બની છે. હવે જોઈએ બંને ફિલ્મોમાં ફરક શું છે. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો Cinema Show. Kalki two eight nine eight A D film આજે રિલીઝ થઈ ગઈ છે, એનું આજે રિવ્યુ કરીશું. રિવ્યુ કરીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી તમને નોટિફિકેશન મળી શકે આગળના વીડિયો. વાત કરીએ Kalki મૂવીની તો ત્રણ કલાક અને એક મિનિટની ફિલ્મ છે. યુએ સર્ટિફિકેટ ફિલ્મને મળેલું છે. એક્શન સાયન્સ ફિક્શન પર બનેલી આ મૂવી છે. નાગ અશ્વિને ડાયરેક્ટ કરેલી છે. સુપરસ્ટાર Prabhas, Amitabh Bachchan, deepikapadukone અને kamal haasan જેવા સ્ટાર્સ તમને આ ફિલ્મમાં જોવા મળવાના છે. સ્ટોરીની વાત કરીએ તો મહાભારતના યુદ્ધ પછી કળિયુગનું આગમન થાય છે. મહાભારતના યુદ્ધમાં અશ્વત્થામાને શ્રાપ ગણો કે વરદાન ગણો, એને અમર રહેવાનું હતું. કળિયુગમાં માનવરૂપી રાક્ષસો દુનિયા પર રાજ કરે છે, લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે અને એમના ઉપર અત્યાચાર કરે છે. એને ખતમ કરવા માટે Kalkiને જન્મ લેવો જરૂરી છે. આ કઈ રીતે જન્મ લેશે અને ક્યારે લેશે એના ઉપર આખી સ્ટોરી બેઝ છે. ફિલ્મના મ્યુઝિકની વાત કરીએ તો મ્યુઝિક બેસ્ટ છે, જબરજસ્ત છે અને બીજીએમ પણ સુપર છે. ગીતો તમને બહુ યાદ રહેશે નહીં. વીએફએક્સ અને સીજીઆઈનો ભરપૂર ઉપયોગ કરેલો છે અને સારો બી કરેલો. ફર્સ્ટ હાફ તમને થોડો નિરાશ કરી શકે છે. Prabhasનું કેરેક્ટર એટલું દર્શાવવામાં નથી આવ્યું ફર્સ્ટ હાફમાં. ફર્સ્ટ હાફમાં તમને એમ લાગશે કે Prabhasના કેરેક્ટરની જરૂર જ નથી. ફર્સ્ટ હાફમાં કોમેડી પણ આવે છે, સ્ટોરી બિલ્ડઅપ કરવામાં થોડો ટાઈમ લે છે, પણ સેકન્ડ હાફ તમને એટલો મજબૂત છે કે તમને સ્ટોરી સાથે બાંધી રાખશે અને લાસ્ટની જે ત્રીસ ચાલીસ મિનિટ બહુ બેસ્ટ છે. એક્શન સિક્વન્સીસ એટલા જબરજસ્ત છે કે તમે ભૂલી નહીં શકો. એક્ટિંગની વાત કરીએ તો અમિતાભ બચ્ચને બેસ્ટ પરફોર્મન્સ આપ્યું છે. One of the best performance in this film. મતલબ કે અમિતાભ બચ્ચન વગર આ ફિલ્મ અધૂરી છે. ઓવરઓલ જોવા જઈએ તો Prabhasનું આ ફિલ્મમાં કામ બહુ એટલું જબરજસ્ત પણ ના કહી શકાય. લાસ્ટમાં જો આ બિલ્ડઅપ ના થયું હોત તો Prabhasનું કોઈ આ ફિલ્મમાં જરૂર પણ નથી એવું તમને લાગશે. ડાયલોગની વાત કરીએ તો ડાયલોગ પણ અમિતાભ બચ્ચન અને કમલ હસનના જે ડાયલોગ છે જબરજસ્ત છે, જોવાલાયક છે, સમજવા લાયક પણ છે. અમિતાભ બચ્ચને જે પરફોર્મન્સ આપ્યું છે આ ઉંમરે ફિલ્મની અંદર એક્શન જોઈ લો, ડાયલોગ જોઈ લો, ફેસના હાવભાવ જોઈ લો, સુપર કામ અમિતાભ બચ્ચને કર્યું છે. પ્લસ કમલ હસન, દીપિકા પાદુકોણનો રોલ પણ એટલો મહત્વનો છે. ફિલ્મનો ટર્નિંગ પોઈન્ટ દીપિકા પાદુકોણ છે. સાયન્સ ફિક્શન અને ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટનો ભરપૂર ઉપયોગ કરેલો છે આ ફિલ્મ. હિન્દી ફિલ્મોમાં ક્યારેય આવા સીન તમે નહીં જોયા હોય. કળિયુગની અંદર કોમ્પ્લેક્સની લડાઈ છે, હરેક માણસ એકબીજાને છેતરવાનું કામ કરે છે, યુનિટના ભોગે ગમે તે રીતે કોમ્પ્લેક્સમાં પહોંચવા માંગે છે. આ ફિલ્મ માટે ડાયરેક્ટરને સલામ કરવી પડે. ડિરેક્શનની વાત કરું તો જબરજસ્ત ડિરેક્શન કહીશ. અત્યારના સાયન્સ ફિક્શન મિક્સ કરીને જે ફિલ્મ બનાવી છે એ બહુ જ ગજબ છે. આવા ટોપિક પર ફિલ્મ બનાવવી કોઈ નાની વાત નથી. ફિલ્મના ક્લાઇમેક્સની વાત કરું તો શું ગજબ ક્લાઇમેક્સ છે. ફિલ્મ અહીંયા પૂરી નથી થતી, ટુ બી કન્ટિન્યુ. ફિલ્મ આગળ પણ હજુ બનશે.
ફિલ્મને અધૂરી છોડવામાં આવી છે, એટલે ફિલ્મનો બીજો પાર્ટ પણ આવશે. એક્શન અને થ્રિલર ડ્રામા તમને ગમતા હોય તો ફૂલ ફેમિલી સાથે તમે એન્જોય કરી શકો છો, મજા આવશે. વન ટાઈમ વોચ તો છે જ. ફિલ્મમાં ખામીઓ છે એટલે એવું નથી કે ફિલ્મ જોવાય એવી નથી. છસો કરોડ બરબાદ તો નથી, બોક્સ ઓફિસ પર ધમાલ મચાવવાની છે એ વાત ફાઇનલ છે. લોકોને પસંદ પણ આવવાની છે. આ ફિલ્મ થોડી લાંબી છે, ફર્સ્ટ હાફમાં થોડું ડેવલપ થતાં વાર લાગે છે, તો બી આ ફિલ્મ જોવા માટે ઓકે છે. Cinema Show તરફથી આ ફિલ્મને સાડા ત્રણ સ્ટાર. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.